રામ રામ દે. તો આપણે આવી ગયા અહીંયા વાળીએ, બીજી વાળી કે ધાકું. તો હે ને આપણે જ્યાં વાહે પારો દેખાય ને એ કાઢવાનો છે. તો JcB ટ્રેક્ટર આવે છે, ચાલો તમને દેખ. JcB ટ્રેક્ટર આવે છે, એક ટ્રેક્ટર હજી વાહે છે. આજે આપણે આ પારો કાઢવાનો છે, અહીંથી થોડો થોડો રાખવાનો છે. આપણે બેડ ભરવી ચાલુ કરી દીધી છે. આપણે હે ને પેલે પાંખ ઉપાડી લીધો ને હવે બળ હે ને નાખવાનું ચાલુ કરી દીધી છે. બળ નાખવી ચાલુ કરી દીધી છે. આપણે JcB ઢારા જાય, આ બીજું ટ્રેક્ટર ભરાય છે. બળ નામી નહીં રે. બીજું આ બીજું ટ્રેક્ટર ભરાય છે.
તો બાપા ગયા JcB પાસે અને આપણે હથોડી પકડાવીને વયા ગયા છે. હાલો ટ્રેક્ટર આવે છે, પીનું ખોલવા ઊભો રાખી દીધો છે. ટ્રેક્ટર આવી ગયું, બળ આવી નહીં રહે. પીન આપણે કાઢી નાખી. આવી બળ નહીં રહે. એટલીક નાખી છે. હાલો તો વળી આપણે નવું કામ સીંધી દીધું. ચા પાણી કે પાઈ દઈ કે બધાને. હાલો ચા પાણી આપણે પાઈ દઈ. આપણે હવા જ લેવા JcB સડી ગયા. આ અમારા મુલુ કાકા, કોઈ JcB હકવવું હોય તો કોન્ટેક્ટ કરજો. બળ તમને દેખાડું કે અહીંયા ખાડો કર્યો છે, અહીંથી બળ કાઢી. હવે ખાડાને પાછો આપણે ભરી દઈએ.
તો થઈ ગયો હે. અહીંયા ખાડો કર્યો તો એ પૂરી દીધો હે અને વારી પાછો ખાડો કરીને બળ કાઢવાનું હાલે છે. આપણે જ્યાં ઘેરે ભાઈડા થોડા કંઈ વાડીએ રહીએ. તો.